આપણે વિશ્વકર્મા જયંતિ છે આજે, તો આપણે એને માટે કથા રાખેલી છે શ્યામધામ જુનાગઢ. અને શસ્ત્રની આપણે પૂજા વતન કરી છે. આ બધા હથિયાર આપણે આવી ગયા છે અને કથા હવે પૂરી થઈ ગઈ છે. તો હવે આપણે હવે બધા પ્રસાદી, ગોર બાપા પ્રસાદીની તૈયારી કરે છે હવે. અમારે અમારા હરેશ કુમારની બધા બેઠા છે કથામાં, બે જણા. એ ભાઈ બધાને આપણે કથામાં બેઠા છે બે જણા, ચા પીવે છે બધા. આપણે શ્યામધામ શામજી બાપુનું મધુરમ જુનાગઢ શામજી બાપુનું મંદિર છે આપણે અહીંયા. શામજી બાપુનું મંદિર આપણે અહીંયા છે આવડે. આપણે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે શ્યામધામે આપણે કથાનું આયોજન કરેલું છે. બધા તે બધા જ્ઞાતિભાઈઓ બધા આવેલા છે અહીંયા. અમારે બધા વિજાપુરના આવ્યા છે, બધા આવ્યા છે, બેઠા છે બધા. અને હમણાં પ્રસાદી લઈને બધા છોકરાઓ રમે છે બધા અહીંયા. અમારે જ્યાં બધા બેઠા જો અમારા કમલેશભાઈ, પ્રકાશભાઈ, પિન્ટુભાઈ, કાચા પરિવાર જોઈ છે. ગોપાલભાઈ, હું એટલું બધું મોબાઈલમાં તમે પડી ગયા, કેમ છે? આપણે આરતીના દર્શન કરે છે હવે, આરતી ચાલુ કરે છે બધા.
એ દીવડા જગમગ જગમગ થાય, એ દીવડા જગમગ જગમગ થાય. એ આરતી સત્યનારાયણની થાય, દીવડા જગમગ થાય.
કિશોરભાઈ,
એ અરે અમે આવ્યા છીએ બાય, દીવડા જગમગ જગમગ થાય. એ આરતી સત્યનારાયણ જગમગ થાય. એ હરે પ્રભુ તેરો તો આનંદ દીવડા જગમગ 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 થાય. સ્થાપિત દેવોની એ હારે અમે લાવ્યા છે ને વેદના થાળ. એ હારે પ્રભુ આરોગો તો પ્રસાદ થાય, જીવન જગમગ જગમગ થાય.